बेहतर से बेहतर की तलाश करो, अभी तो इरादों का इम्तिहान बाकी है, अभी तो इरादों का इम्तिहान बाकी है, मिल जाए नदी तो समंदर की तलाश करो. બનાવી બ્યુટિફિકેશન કરવામાં આવશે, જે માટે બજેટમાં રૂપિયા 500 લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. યોજના number 3, theme base oxygen park with modern food court. શહેરના રાજમાર્ગો ઉપર કાલવામાં આવશે, જેનાથી શહેરીજનોને ફૂડ કોર્ટની નવી સુવિધા મળશે, સાથોસાથ શહેરની સુંદરતામાં વધારો થશે. તે માટે બજેટમાં રૂપિયા આવશે. શહેરની વધતી જતી વસ્તી અને વિસ્તારને ધ્યાનમાં લઈ શહેરમાં સેન્ટ્રલ ઝોન રેલનગર વિસ્તારમાં, વેસ્ટ ઝોન લક્ષ્મીનગરની મધ્યમાં આવેલ સૌથી જૂની જુબિલી શાક માર્કેટનું તેમજ કનકનગર શાક માર્કેટનું પાર્કિંગ સુવિધા, ટ્રાફિક એલિવેશન, વેન્ટિલેશન, મોડર્નાઇઝેશન સહિતની અદ્યતન સુવિધાઓ સાથે નવીનીકરણ કરવામાં આવશે. તેઓ શાળાઓ, આરોગ્ય કેન્દ્ર, sports complex, swimming pool, auditorium, બાગ બગીચા, લાઇબ્રેરી, કોમ્યુનિટી હોલ, રસ્તાઓ, ડ્રેનેજ લાઈનો, પીવાના પાણીની સુવિધા માટે નાના મવા ચોક, રામાપીર ચોક, જડુસ ચોક ફ્લાયઓવર બ્રિજ તેમજ કેકેવી હોલ ચોકમાં મલ્ટી લેવલ શ્રીરામ બ્રિજનું નિર્માણ કરી રાજકોટની ટ્રાફિક સમસ્યા હળવી કરવાના પ્રયત્નો કર્યા છે. કાલાવડ રોડ, આત્મીય યુનિવર્સિટી પાસે, ક્રિષ્ના પાર્ક હોટલ, ગોંડલ રોડ ચોકડી પાસે વગેરે સ્થળોએ રસ્તા ઉપર ફૂટ ઓવર બ્રિજ બનાવવામાં આવશે. જુદા જુદા મહેસૂલી ખર્ચમાં કરકસરના ભાગરૂપે જરૂરી કાપ મૂકી રૂપિયા 3118.7 કરોડનું બજેટ સર્વાનુમતે રાજકોટની પ્રજાને કોઈ પણ નવા કરબોજામાંથી મુક્તિ આપેલ છે.